નમસ્કાર, હું સોનલ વણકર Connect Gujaratના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. રિવરફ્રન્ટ પિકનિક હાઉસ પાસે બેકાબુ બનેલી કારે બાઇકને ટક્કર મારતા બાઇક કારમાં ફસાયું હતું. ગંભીર ઇજાઓના કારણે ચાલકનું મોત નીપજ્યું હતું. તો બીજી ઘટનામાં વસ્ત્રાલ રિંગ રોડ ઉપર ટ્રકે બાઇકને ટક્કર મારતા બાઇક ચાલક વૃદ્ધ જમીને પટકાઈ પડતા ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું. સુરત શહેરના કાપડ વેપારીઓ સુરક્ષિત અને સરળતાથી વેપાર કરી શકે તે માટે ફોસ્ટા દ્વારા એપ્લિકેશન બનાવવામાં આવી છે. ફોસ્ટાની ચૂંટણીને એક વર્ષ પૂર્ણ થયું છે. એક વર્ષની મહેનત રૂપમાં ફોસ્ટાના 41 ડિરેક્ટરોની ટીમ અને ફોસ્ટા સાથે જોડાયેલા માર્કેટના વેપારીઓની મદદથી એપ્લિકેશન બનાવાઈ છે. વડોદરા શહેરમાં રથયાત્રા શાંતિપૂર્ણ રીતે વિના વિઘ્ને પૂરી થતા police વિભાગે લીધો રાહતનો શ્વાસ. રથને દોડતા દોરડાની બહાર પોલીસે લાકડીઓનું એક કવચ બનાવ્યું હતું, જેના કારણે લોકો રથ ખેંચવામાં ભીડ ન કરે અને અટકે. અષાઢી બીજના પાવન દિને ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા છાયા બજાર ખાતે આવેલ સોરઠિયા વાણંદ જ્ઞાતિના જગન્નાથજી મંદિરેથી બપોરે 3 વાગે નીકળી હતી. રથયાત્રાના પ્રારંભ પૂર્વે વહેલી સવારે શાહી સ્નાનની વિધિ કરવામાં આવી હતી. જંબુસરમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે ખેડૂતો વાવણીમાં જોતરાયા છે. તેવામાં કાવીના રૂપેશ્વર મહાદેવ વિસ્તારમાં 200થી વધુ નીલગાય દેખા દેતા ધરતીપુત્રોના લલાટે ચિંતાની લકીરો ઉપસી આવી છે. સિદ્ધપુરમાં અષાઢી બીજના પવિત્ર દિવસે નગરના ગામધણી ગોવિંદરાયજી માધવરાયજીની 229મી રથયાત્રા ચાંદીના રથમાં 81મી વખત હર્ષોલ્લાસ સાથે નીકળી હતી. રાધે ગોવિંદ હર હર મહાદેવના નાદથી સિદ્ધપુર ગુંજી ઉઠ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આજે 11 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર. રવિવારે રાત્રે 1 વાગ્યાથી સોમવારે સવારે 7 વાગ્યા સુધીના 6 કલાકમાં મુંબઈમાં 300 મીમીથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી આજે મણિપુર અને આસામના પ્રવાસે રવાના. બંને રાજ્યોના અલગ અલગ જિલ્લામાં હિંસા અને પૂરથી પ્રભાવિત લોકોને મળશે. રાહુલ પહેલા દિલ્હીથી સિલચર અને ત્યાંથી ઝીરીબામ જિલ્લામાં જશે. રશિયાએ છેલ્લા 24 કલાકમાં યુક્રેન પર 55 વખત એર સ્ટ્રાઇક કરી છે, જેમાં 11 લોકોના મોત થયા તો 43થી વધુ લોકો ઘાયલ થયા છે. રશિયન સમાચાર એજન્સી આરઆઈએ મુજબ રશિયન સેનાએ યુક્રેનના અલગ અલગ સ્થળો ઉપર 6 રોકેટ અને 70થી વધુ ગ્લાઇડ બોમ્બથી હુમલો કર્યો છે. ભારતે બીજી ટી20માં ઝિમ્બાબ્વેને 100 રનથી હરાવ્યું છે. હરારે સ્પોર્ટ ક્લબમાં રવિવારે ભારતે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. અભિષેક શર્માની સદી અને ઋતુરાજ ગાયકવાડના 77 રનની મદદથી ભારતે 234 રનનો વિશાળ સ્કોર બનાવ્યો હતો. એક્ટ્રેસ અને મોડલ નતાશા સ્ટેનકોવિક આજકાલ પોતાની અંગત જિંદગીના કારણે ચર્ચામાં છે. ક્રિકેટર હાર્દિક પંડ્યા સાથે તેના લગ્ન જીવનમાં દરારની અટકળોને મળી હવા. હાલમાં ટી20 વર્લ્ડ કપ જીત્યા પછી પણ નતાશાએ હાર્દિક અથવા ભારતીય cricket ટીમને શુભેચ્છા પાઠવતી કોઈ પોસ્ટ શેર નથી કરી.
વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. નમસ્કાર.